હું અમદાવાદના આશ્રમ રોડ ઉપર છું અને થોડાક સમય પહેલાં જબરજસ્ત પવન ફૂંકાયેલો, આધી ફૂંકાયેલી, માટી પણ ઉડેલી, ધૂળની ડમરીઓ ઉડેલી. થોડાક સમયથી પવન ચોક્કસથી ઓછો થયો છે, પરંતુ આપ સમજી શકો છો 6 વાગ્યા નથી, ઉનાળાનો દિવસ હોય છે ને આ સમયે તડકો હોય છે, પરંતુ અહીંયા અંધારું થઈ ચૂક્યું છે. વાતાવરણમાં જે પ્રકારે પલટો થયો છે એના જ કારણે જે પણ વાહન ચાલકો છે આપ જોઈ શકો છો, કેમ કે વાતાવરણ બદલાયું અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું, સાથે જ જે રીતે ધૂળની આંધી ઉડી એના જ કારણે મોટાભાગના વાહનોએ હવે હેડલાઇટ ચલાવીને અહીંથી નીકળવું પડે છે. પવન થોડોક ઓછો થયો છે, પરંતુ થોડીક મિનિટો પહેલાં ધૂળની ડમરીઓ આ જ વિસ્તારની અંદર સમગ્ર આશ્રમ રોડ ઉપર હતી અને સ્થિતિ એવી હતી કે કંઈ પણ દેખાતું નહોતું, આપ સીધી રીતે નીકળી પણ નહોતા શકતા. ધીમી ધીમી હલકી હલકી બારિશ એટલે કે બુંદાબાંદી શરૂ થઈ ચૂકી છે. ઘણો ધીમો વરસાદ કહી શકાય, એવો કોઈ વરસાદી ઝાપટું નથી, પણ ક્યાંક વરસાદી છાંટા પડતા હોય તેવું દેખાય છે અને આકાશ જે છે એની અંદર પણ આપણને ધૂળની ડમરીઓ જોવા મળી રહી છે. પવન થોડોક ઘટ્યો છે, પરંતુ જે હવામાનમાં પલટો છે એ ચોક્કસથી દેખાય છે અને સતત એક કલાકથી આ જ પ્રકારની સ્થિતિ હતી. ઓફિસથી નીકળવાનો સમય છે, અઠવાડિયાનો પહેલો દિવસ છે, સોમવારનો દિવસ છે અને 6 વાગે આશ્રમ રોડ ઉપર જબરજસ્ત ભીડ થતી હોય છે. આપણે લોકો તમામ જાણીએ છીએ. આશ્રમ રોડનો આ જે વિસ્તાર છે તેની અંદર સમગ્ર વિસ્તારની અંદર આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળે છે અને 6 વાગે હેડલાઇટ શરૂ કરવી પડી છે. ધીમે ધીમે પવન ફરી એકવાર વધતો હોય તે પ્રકારે પણ દ્રશ્યો જોવા મળે છે, તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળે છે. કુલ મળીને હવામાનના પલટાની અસર અહીંયા આશ્રમ રોડ ઉપર પણ જોવા મળે છે. અને ફરી એકવાર કહીશ કે હલકો હલકો વરસાદ, વધુ નહીં પણ થોડીક બુંદાબાંદી ચોક્કસથી અમદાવાદના આશ્રમ રોડ ઉપર અહીંયા જોવા મળી રહી છે.
જી જી
વરસાદ હજી શરૂ થયો છે એવું કહેવું મુશ્કેલ છે, પણ બુંદાબાંદી ચોક્કસથી છે.
જી જી જી
પવન થોડો ઘટ્યો છે, ધૂળની ડમરીઓ જે એક છેલ્લા અડધા કલાક પહેલાં હતી એમાં થોડો ઘટાડો થયો છે.
બિલકુલ. જી જી.